પંચાવનસો જમાઈમાં પોલીસમાં કેટલા છે તો અગિયાર જણા પોલીસમાં છે. પ્લમ્બર કેટલા છે, ડાયમંડમાં કેટલા છે, ટેક્સટાઇલમાં કેટલા છે, બ્યુટી પાર્લર કેટલી દીકરી ચલાવે છે, કુકિંગ ક્લાસ કેટલા લોકો ચલાવે છે. અગિયાર હજારમાંથી કોઈને કંઈ પણ કોઈ પણ ગુજરાતના કોઈ પણ ખૂણામાં કોઈ પણ જગ્યાએ ગાડી ખરાબ થાય તો એ દીકરી એપ્લિકેશનથી જોઈ શકે કે સત્તર હજાર પાંચસો ગુજરાતના ગામડામાંથી ગામડામાંથી અગિયાર હજાર ગામમાં કા પીપી સવાણીની દીકરી રહે છે ને કા પીપી સવાણીનો જમાઈ રહે છે. તમે દુનિયા ગુજરાતના કોઈ પણ ખૂણામાંથી તમારી ગાડી બગડી હોય તો તમે એપ્લિકેશનમાં જોઈ શકો કે અહીંયા આજુબાજુમાં આપણો કયો સાઢુભાઈ કે કઈ દીકરી રહે છે. તરત જ ખબર પડે કે આ દીકરી કે આ જમાઈ આ ગામમાં રહે છે. એવી રીતે અમે એપ્લિકેશન અમારા કોઈ પણ જમાઈ કે દીકરીનું ક્યારે પણ કોઈ મેડિકલ ઇમરજન્સી આવે તો અમારા બત્રીસ ડોક્ટરો, કોઈ પણ જગ્યાએ જમાઈનું એક્સિડન્ટ થયું હોય તો બત્રીસ જમાઈઓ માંથી ડોક્ટર તરત જ સામેના ડોક્ટરનો કોન્ટેક્ટ, બેંકમાં નોકરી કરતા અમારા જમાઈઓ અમારું ફંડિંગનું મેનેજ કરે. દસ જ મિનિટમાં એ જમાઈને આ ડોક્ટરની સર્વિસ મળે, એના હોટ એની હોસ્પિટલનું બિલ ભરાય, એની જિંદગી બચાવવાની કોશિશ કરીએ છીએ. અને ભગવાન ન કરે અને એ અમારા જમાઈ એક્સપાયર થઈ જાય.